નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપની યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, ડીસામાં ગેરકાયદેસર ફટાકડાની ફેક્ટરીમાં થયેલ બ્લાસ્ટ કેસમાં પોલીસે આરોપીઓના રિમાન્ડ મેળવ્યા પછી ઘટના સ્થળે તપાસ કરવા માટે લઈ જવાયા હતા. આ ઘટનામાં એકવીસ મજૂરોના મોત થયા હતા અને પાંચ મજૂરો ઘાયલ થયા હતા. પોલીસે ફેક્ટરીના માલિક દીપક ફૂલચંદ અને તેમના પિતા ફૂલચંદ રેણુમલની ધરપકડ કરી હતી. કોર્ટે બંનેને આઠ દિવસના રિમાન્ડ પર સોંપ્યા. ડીસા તાલુકા વીઆઈ વીજી પ્રજાપતિ અને બનાસકાંઠા એલસીબી પીઆઈ એવી દેસાઈની આગેવાનીમાં વિશાળ પોલીસ કાફલા સાથે બંને આરોપીઓને ઘટના સ્થળે લઈ જવાયા હતા. પોલીસે બ્લાસ્ટ થયેલી જગ્યા અને તેમની ઓફિસમાં વિગતવાર પૂછપરછ કરી હતી. મિત્રો, આવા જ વીડિયો જોવા માટે આપની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.